તો કે દીકરા, છેલ્લો ટોપિક જ બાકી છે કે આના પછીનો કાયમી મૂડી છે ટોપિક સિલેબસમાં નથી, એટલે આ કમ્પ્લીટ કરી નાખે પહેલા આવે. તો કાર્યશીલ મૂડી અર્થ અને વ્યાખ્યા પહેલા લખી છે. બધા જ પ્રકારના ધંધામાં કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીની જરૂર પડતી હોય છે. કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્ર ખરીદવા માટે કાયમી મૂડીની જરૂર રહે છે, જ્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે થતી હોય છે, જે સામાન્ય રીતે ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચો માલ, દેવાદારો, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી રહેતી હોય છે. કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકારે ફરતી રહેતી હોય છે. આથી કાર્યશીલ મૂડીને જીવન રક્ત કહેવાતું હોય છે. એટલે બે ગુણમાં આપણું એક વિધાન સમજાવવું થઈ ગયું છે. કાર્યશીલ મૂડીને જીવન રક્ત સમાન કહેવામાં આવે છે. બેટા, બોર્ડ વાળા શું છે, આ બધી વસ્તુને બહુ ધ્યાન રાખતા હોય છે. બે ગુણના પ્રશ્નમાં જો અખતરો કરવો હોય ને બેટા, તો આવું વાક્ય છે એ લોકોને બહુ સરળ મળી જતું હોય છે, તો પૂછી લેતા હોય છે. તો પ્રોપરલી અહીંયા ઇન્ફોર્મેશન આપી છે, કાયમી મૂડીની પણ આપી દીધી છે અને કાર્યશીલ મૂડીની પણ, કે કાયમી મૂડી પ્રોપરલી રોકાલી રહેતી હોય છે આપણી. જ્યાં સુધી આપણી આ મિલકતો છે ને ત્યાં સુધી આપણી કાયમી મૂડી તેમાં રોકાઈ ગયેલી હોય છે. કેમ કે આને કાયમી મિલકત કહેવાય છે. જમીન, મકાન, યંત્ર, જ્યાં સુધી આપણો ધંધો ચાલતો છે ત્યાં સુધી આ મિલકત છે આપણે પ્રોપરલી આપણી પાસે જ અને આપણી માલિકીમાં હોય કે ન હોય પણ રેન્ટ પર તેને રાખવી તો પડે છે. બરાબર છે? તો એને કાયમી મિલકત કહેવાય છે. હવે જ્યાં જ્યારે વિસર્જન, ધંધાનું વિસર્જન થતું હોય કે અંત થતું હોય છે, ત્યાર પછી શું છે, પછી આ કાયમી મિલકત રહેતી નથી હોતી. અધરવાઇઝ શું છે, એને જાળવી રાખવા માટે મૂડીની આવશ્યકતા રહેતી હોય છે, બરાબર છે? અને શરૂઆતમાં તો ખબર કે ધંધો શરૂ કરવા માટે મૂડીની જરૂરિયાત રહેતી હોય છે, કેમ કે ત્યારે આપણી પાસે ન જમીન હોય છે, ન મકાન હોય છે, ન યંત્ર હોય છે, એના પછી કાર્યશીલ મૂડીમાં જે જરૂરી ખર્ચા હોય છે તે પણ નથી હોતા. એટલે તે સમયની મૂડીમાં તો દરેકે દરેક મૂડી કાયમી મૂડી થઈ જતી હોય છે. જ્યારે ધંધો શરૂ કરતા હોય છે ત્યારે ત્યારે ન કોઈ કાર્યશીલ મૂડી રહેતી હોય છે, ન કોઈ કાયમી મૂડી રહેતી હોય છે. કેમ કે એ સમયગાળામાં ધંધો શરૂ કરવા માટે બધું જરૂરિયાત રહેતી હોય છે, જેનો સમાવેશ એ લોકોએ કાયમીમાં કે કાર્યશીલમાં કરી નાખેલો હોય છે તે બધા. ઓકે, તો આ તો પ્રોપરલી આપને ખબર પડી કે ભાઈ કાર્યશીલ મૂડીમાં કયા કયા ખર્ચા હોય છે અને કાયમી મૂડીમાં કયા ખર્ચા રહેતા હોય છે. આપણે મગજમાં એટલું રાખવું કે કાયમી મૂડી છે એ હંમેશા આપણી રોકાયેલી રહેતી હોય છે જ્યાં સુધી ધંધાનું અસ્તિત્વ છે ત્યાં સુધી. અને કાર્યશીલ મૂડી એટલે એવી ને જે ચક્રાકાર ફરતી રહેતી હોય છે, રોજ બરોજના જે ખર્ચા કરવા પડતા હોય છે તે કરવા માટે બેટા. તો આપણે પ્રોપરલી આપણી ખાલી સમજમાં એવું મૂકી દઈએ ભાઈ કાર્યશીલ મૂડી છે એને ટૂંકા ગાળાની કહી શકીએ, કેમ કે રોજબરોજના ખર્ચા કરવાના છે તે માટે, બરાબર છે. અને કાયમી મૂડી છે તેને આપણે સમજવા માટે ખાલી લાંબા ગાળાની મૂડી પકડી રાખીએ છીએ, જો કે તો સિલેબસમાં છે જ નથી, પણ આપણે જ્યારે કાયમી મૂડીને કાર્યશીલ મૂડીથી અલગ રાખવી હોય ને કે તારવવી હોય છે ત્યારે આ સમજ કામમાં આવી જાય છે કે ભાઈ જો કાયમી ખર્ચા હોય ને તો એ ટૂંકા ખર્ચા કહેવાય, અને લાંબા ગાળાના ખર્ચા છે એ શું છે, કાયમી ખર્ચા કહેવાતા હોય છે, જે સ્થિર રહેતા હોય છે. તો આ સ્થિર ખર્ચા અને આ સ્થિર ખર્ચા રહેતા છે બધા, બરાબર ને? આ સ્થિર ખર્ચા જે શું છે ફિક્સ રહ્યા છે કે ભાઈ મિલકત આટલી છે આટલાની રહે છે, થોડી ઉન્નીસ બીસ રહેતી હોય છે તે. અને ટૂંકા ગાળાના ખર્ચા છે અસ્થિર, એ શું છે બદલ્યા કરતા હોય, જેમ કે કાચા માલનો કિંમત છે બદલા કરતી હોય છે, લેણી હુંડી છે એ પણ બદલા રહેતી હોય છે, દેવાદારો છે એ પણ ખર્ચાને અનુસાર બદલતા રહેતા હોય છે, બરાબર છે. એટલે આ તો પ્રોપરલી આપને ખ્યાલ આવે કે ભાઈ કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી છે એમાં શું ડિફરન્સીસ છે તે. ઓકે, તો હવે એના લક્ષણો છે એ જોતા પહેલા શું છે એનો ખ્યાલ અહીંયા આપી દીધેલો છે કે લિંકન, ડોરિસ અને સ્ટેવેન્સ એ જણાવે છે કે ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારી ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. જો ચાલુ ચાલુ શબ્દ વાપરેલો છે એનો મતલબ શું થયો? કરંટ સમયગાળામાં જે રૂટીનમાં આવતું હોય છે તે. તો જે ચાલુ મિલકત છે એટલે કાચો માલ, દેવાદાર, લેણી હુંડી, એને આપણે ચાલુ મિલકત કહી શકીએ છીએ, બરાબર છે. તો એ સાચવવા માટે આપણે જે મૂડીની જરૂરિયાત રહેતી હોય છે તેને આપણે કાર્યશીલ મૂડી કહીએ છીએ. જે એસ મિલ જણાવે છે કે ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. હવે એ તો એકાઉન્ટન્સીમાં મારા કરતા વધારે પડતી બહેતર તમે જાણકારી ધરાવતા હોય છો કે ચાલુ મિલકતોનો સરવાળો છે એ કયો હોય છે? જે આપણે રોજબરોજમાં ખર્ચા કરતા હોય છે તે, જે રૂટીનમાં ખર્ચા થતા હોય છે તે. એટલે તમે એમાંથી કોઈ પણ શું છે વ્યાખ્યા છે તેને પકડી શકો છો. અગેન એ પણ તમને જણાવી દઉં છું કે બધા આ વ્યાખ્યા આવી બી શું છે ઓબ્જેક્ટિવ કહેવાતું હોય છે અથવા તો શું કહેવાય છે એક બે વાક્યમાં સવાલ છે. ક્યાં તો વ્યાખ્યા પૂછે કે જે એસ મિલના મતલબ મુજબ અથવા તો મંતવ્ય મુજબ ચાલુ સોરી કાર્યશીલ મૂડી એટલે શું, અથવા ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કાર્યશીલ મૂડી. આ વ્યાખ્યા કયા સંચાલન શાસ્ત્રીએ આપી હતી? એટલે આપણે શું છે પ્રોપરલી વ્યાખ્યાઓ છે તે. તો વ્યાખ્યાઓ માટે મેં તમને એક સજેશન આપી શકું છું કે જ્યારે પણ તમે રિવિઝન કરવા બેસો ને બધા, આપણે જે કંઈ વાંચવા બેસતા હોય ને આપણે કંઈ ને કંઈ મગજમાં આવે કે ભાઈ આને કેવી રીતે કરીએ, તો દરેકે દરેક ચેપ્ટરની અંદર આપણે અલગ અલગ વ્યાખ્યા આપેલી હોય અને અલગ અલગ અર્થશાસ્ત્રી કે સંચાલન શાસ્ત્રી હોય. ઇકોનોમિક્સમાં અર્થશાસ્ત્રી કહેવાય અને વાણિજ્ય વ્યવસ્થામાં સંચાલન શાસ્ત્રી કહેવાતા હોય છે. તો વ્યાખ્યાઓ બી શું જે લખતા હોય તો ચેપ્ટર નંબર કે પ્રકરણ એક બેટા સંચાલનમાં જે બધી વ્યાખ્યા આપી સંચાલનની અને કયા કયા સંચાલન શાસ્ત્રી આપી છે તે બે કોલમ બનાવી દેવાની હોય. ફોર એક્ઝામ્પલ તરીકે જો મારે તમને કેવું હોય તો અહીંયા ખાલી બતાવું તો તમને શોર્ટમાં ખાલી બે કોલમ બનાવી દેવાની હોય. એમાં એક બાજુ શું છે, આ બાજુ મૂકી દેવાનું સંચાલન શાસ્ત્રી છે તેનું નામ જે બી હોય છે તે અહીંયા, અને બાજુમાં શું છે તેની વ્યાખ્યા લખી દેવાની, બરાબર છે. અને પછી ફરી પાછી કોપી કરીને આ બાજુ અહીંયા પાછો બીજો કોઈ સંચાલન શાસ્ત્રીનું નામ અને ફરી પાછી તેની અહીંયા વ્યાખ્યા બેટા. તો ચેપ્ટર નંબર એક કમ્પ્લીટ થઈ ગયા પછી નીચે પાછું લખી દેવાનું કે ચેપ્ટર નંબર બે બેટા સંચાલનના સિદ્ધાંતો એ કમ્પ્લીટ થઈ ગયા પછી શું જે શરૂ કરી દેવાની આપણે બરાબર છે. સંચાલન શાસ્ત્ર, સંચાલનના સિદ્ધાંતોમાં બી શું છે એની વ્યાખ્યા આવતી હોય તો સેમ એઝ શું છે, આપણે આ પ્રમાણે બધાને લખી શકીએ છીએ કે ભાઈ જો આ વ્યાખ્યા પ્રમાણે થતી હોય છે, બરાબર છે. એમ તો એટલે આ પ્રમાણે શું છે વ્યાખ્યા લખી દેવાનું અને શું કરાય બેટા, યાદ રાખી શકાય છે, બરાબર છે. તો તમે તમારી હિસાબ રિવિઝન કરો ત્યારે શું છે એ પ્રમાણે કરી દેવાનું હોય છે. ઓકે, તો કન્ટિન્યુ કરીએ છીએ ફરી પાછા આપણે બે વ્યાખ્યા લખી છે તે પ્રમાણે કે ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારી ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી, જે લિંકન, ડોરિસ અને સ્ટેવન્સ નામના સંચાલન શાસ્ત્રીએ આપી છે. અને ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી, જે જે એસ મિલ નામના સંચાલન શાસ્ત્રીએ વ્યાખ્યા આપી છે. હવે એનો ખ્યાલ નીચે આપ્યો છે. કુલ કાર્યશીલ મૂડી ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચા માલ અને તૈયાર માલનો સ્ટોક, દેવાદારો, લેણી હુંડી. ટૂંકા ગાળાની જો દીકરા આપણે જે કહેતા હતા બધા કે ભાઈ ચાલુ મિલકતો છે, ચાલુ જવાબદારીઓ છે કે ભાઈ ચાલુ ખર્ચા છે, રૂટીનમાં આવતા છે, તો આપણે તેને શું કહી શકીએ છીએ? ટૂંકા ગાળાના કહી શકીએ છીએ, બરાબર. તો ટૂંકા ગાળાની જામીનગીરીઓમાં વગેરેમાં કુલ રોકાણનો સરવાળો એટલે કુલ કાર્યશીલ મૂડી. તો બંને is equal થઈ ગયું છે, તો ઉપર વ્યાખ્યામાં આવી ગઈ છે. ચાલુ મિલકતોનો સરવાળો, ચાલુ મિલકતો અને એ ચાલુ મિલકતો લખી દીધી છે. એટલે બીજા શબ્દમાં કહી શકાય કે ચાલુ મિલકતો એટલે કુલ કાર્યશીલ મૂડી. હવે આ તો કોન્સેપ્ટ આપને ખ્યાલ આવી ગયો કે ભાઈ બંને શબ્દ છે એકબીજાના પર્યાયવાચી શબ્દ કહેવાય છે. નીચે પ્રોપરલી શું છે, ચોખ્ખી કાર્યશીલ મૂડી છે તેનો મતલબ આપ્યો છે બેટા. હવે એનો મતલબ પ્રોપરલી મેં તમને ગયા છેલ્લા મિટિંગમાં સમજાવેલો તો મને યાદ આવ્યું છે ત્યાં સુધી કે ભાઈ આપણે જ્યારે કોઈક ચીજ વસ્તુની પાછળ ઇન્વેસ્ટ કરીએ છીએ અથવા શું છે રોકાણ કરતા હોય છે, રોકાણ કર્યા પછી જે બધા ખર્ચા બાદ થઈને આપણે જે નેટ પ્રોફિટ થતો હોય છે, આપણે પ્રોપરલી કહેવા જઈએ ને બધા, આ સંમતિ પત્ર ખુલી ગયો, સમજવા માટે ખાલી કે ભાઈ કે આપણે કોઈ જગ્યા પર એક હજાર રૂપિયાનું રોકાણ કરીએ છીએ, બરાબર છે, અને એમાંથી આપણે ટોટલ ખર્ચા થયા હોય છે, બરાબર છે, એને બાદ કરી નાખીએ છીએ, તો પાંચસો રૂપિયા જે આપણે બચતું હોય છે, આપણે કહીએ છીએ કે હા ભાઈ ચાલો નેટ, આ નેટ પ્રોફિટ થઈ ગયો આપણું. તો બસ અહીંયા પણ એવું જ છે, અહીંયા પણ શબ્દ લખે છે નેટ વર્કિંગ કેપિટલ બેટા. નેટ શબ્દ એટલે શું છે ખબર? બધું જ બાદ કર્યા પછી જે બચતું હોય છે તે, બધું જ બાદ કર્યા પછી જે બચતું હોય છે તે એને આપણે નેટ કહી શકીએ છીએ બધા. ઓકે, એટલે અહીંયા પણ શું છે, આપણે સમજવા માંગે છે કે ચોખ્ખી કાર્યશીલ મૂડી, નેટ વર્કિંગ કેપિટલ. તો જો ચાલુ મિલકતોમાંથી જવાબદારી બાદ કરી નાખીએ છીએ, બરાબર છે. તો આપણે પ્રોપરલી એકાઉન્ટન્સીને દ્રષ્ટિએ જોવા જઈએ ને કે ચાલુ મિલકતો છે બેટા એનો સરવાળો અને ચાલુ જવાબદારી છે એ બાજુનો સરવાળો, આ તો જસ્ટ ખાલી બનાવવા માટે બનાવ્યું છે મેં. અને પછી શું છે, બંને વચ્ચે જે પણ ડિફરન્સીસ હશે, સરવાળો બંને ભેગો નહીં થતો એવું માની લઈએ આપણે, તો જે પણ શું છે બેટા અહીં બચતું હોય છે એને ચોખ્ખી કાર્યશીલ મૂડી એવું કહી શકીએ છીએ કે મિલકતોમાંથી જવાબદારી બાદ કરી નાખીએ આપણે. ટોટલ આપણી પાસે જે કેપિટલ છે ને બેટા, મિલકતો છે ને, જે મૂડી છે, એમાંથી આપણે જે પણ આપણી જવાબદારીઓ છે અથવા તો જે દેવું કહી શકીએ છીએ તે બાદ કરી નાખ્યું. તો દેવું બાદ કરતા જે બચતું હોય ને એ કહેવાય છે ચોખ્ખી કાર્યશીલ મૂડી, કે મારી પાસે બાદ કરતા મૂકતા આટલું બચેલું છે, બરાબર. એટલે આપણી પાસે જ્યારે કુલ કાર્યશીલ મૂડી હોય છે એમાંથી જવાબદારી બાદ કરવાની બાકી હોય છે દીકરા. તમારી પાસે એક લાખની મૂડી છે તો એને કુલ મૂડી કહેવાય, બરાબર છે. પણ એમાંથી હજુ તમારી કેટલીક જવાબદારી એટલે કે દેવું બાદ કરવાનું બાકી હોય તો તમે એને શું છે ચોખ્ખી કાર્યશીલ મૂડી કહી શકતા નથી હોતા, એટલે એમાંથી જવાબદારી હજુ બાદ કરવાની રહેતી હોય છે. ઓકે, એટલે આ બી તમને ખ્યાલ આવે કે ચોખ્ખી કાર્યશીલ મૂડી શું કહેવાય છે. તો જ્યારે આપણી મિલકતોમાંથી જ્યારે જવાબદારી બાદ કરી નાખીએ છીએ તો જે બચતું હોય છે નેટ બેટા, તે શું છે આપણું ચોખ્ખું કહેવાય છે કે ભાઈ હા આટલું બધું બાદ કરતા મૂકતા બચ્યું છે. હવે એમાંથી શું છે જે પણ કઈ આપણું આયોજન કરવાનું છે, પ્લાનિંગ કરવાનું હોય છે બેટા, તે આપણે કરી શકીએ છીએ. તો હવે શું છે અહીંયા કુલ અને ચોખ્ખી વચ્ચે શું છે ડિફરન્સીસ મૂક્યો છે, તફાવત મૂક્યો છે, એટલે થોડું આપણે વધારે પડતું ડિટેલ્સમાં સમજ પડી જાય. કુલ કાર્યશીલ મૂડી તો આપણે પ્રોપરલી જોઈ લીધી છે ઉપર વ્યાખ્યામાં, ચાલુ મિલકતો હોય છે તેનો સરવાળો, જે એસ મિલની વ્યાખ્યા જો સમજ ન પડે તો આપણે તો આ જ પકડી લેવાનું, ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. જો બીજું બધું યાદ ના હોય તો સમજવા માટે આ વ્યાખ્યા યાદ રાખી શકાય કે ચાલુ મિલકતોનો સરવાળો, એટલે અહીંયા પણ એ લખ્યું છે, પણ આમાં ખાલી ચાલુ મિલકતો કઈ કઈ છે તેને ખાલી એડ કરી નાખી, ધંધાની ચાલુ મિલકતો કઈ છે તે એડ કરી નાખી છે. અને ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે મિલકતો બાદ કર્યા પછી જે જવાબદારી, સોરી જવાબદારી બાદ કર્યા પછી જે બચતું હોય છે તે, એટલે આ તફાવત છે તેને મૂકી દીધો છે. એટલે બંને વ્યાખ્યા એમ પ્રોપરલી જોવા જઈએ તો ઈઝી છે. ચાલુ મિલકતોનો સરવાળો એટલે કે કુલ કાર્યશીલ મૂડી, અને ચાલુ જવાબદારીઓ છે એને ચાલુ મિલકતોમાંથી બાદ કર્યા પછી બચતું હોય તેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવાય છે. વ્યાખ્યા ઈઝી છે. હવે તરલતાની સ્થિતિની વાત કરીએ બેટા, આ ખ્યાલ કંપનીની તરલતાની સ્થિતિને દર્શાવતો નથી બેટા. કેમ? કેમ કે હજુ એની અંદર જે જવાબદારી છુપાયેલી છે બેટા એ તો હજુ બાદ કરવાની બાકી છે ને. આપણે કોઈ વ્યક્તિને આપીએ છે એક લાખ રૂપિયા આપીએ છીએ, ફોર એક્ઝામ્પલ એને ઉછીના માંગ્યા છે, તો આપણે તો મગજમાં એવું જ રાખીએ છીએ કે એની પાસે એક લાખ રૂપિયા છે.
બરાબર છે? અથવા કોઈ વ્યક્તિ પાસેથી એક લાખ રૂપિયા આવ્યા છે, ગમે ત્યાંથી આવ્યા છે, અને આપણે જાણ થઈ કે એની પાસે એક લાખ રૂપિયા હાલમાં છે, એટલે આપણા મગજમાં તો એવું છે કે એની પાસે એક લાખ રૂપિયા છે, પણ આપને એ ખબર નથી કે એ એક લાખ રૂપિયામાંથી કેટલું દેવું ચૂકતે કરવાનું બાકી છે, બરાબર? એટલે એની પાસે કેટલી રોકડ સિલક છે, તરલતાની સ્થિતિ, એની પાસે કેટલું રોકડ સ્વરૂપમાં રોકાણ કરી શકાય એટલી મિલકત કેટલી છે, એ આપને ખબર પડતી નથી હોતી જ્યાં સુધી જવાબદારી આપણે પૂરી નથી કરતા ત્યાં સુધી. હવે તમારી પાસે બી જ્યારે પૈસા આવતા હોય છે, ગમે એટલી રકમ જેટલી આવતી હોય છે, તો હવે તમારી ફોર એક્ઝામ્પલ તરીકે લોટરી લાગી છે કે ભાઈ તમારે કદાચ કઈ જમીન વેચાયેલી છે કે મકાન વેચાયેલું છે કે જે પણ તમારી પાસે ગમે ત્યાંથી પૈસા આવ્યા છે, બરાબર છે? તો આજુબાજુ વાળાને તો શું લાગે ખબર, તમારી પાસે આટલા પૈસા આવ્યા છે કે આટલી મિલકત વેચાયેલી છે એટલે તમારી પાસે આટલા પૈસા છે, ઓકે? પણ એને એ નથી ખબર ને કે હજુ એમાંથી તમારું દેવું ચૂકતે કરવાનું બાકી છે, તમે જેની પાસેથી ઉછીના લીધા છે તેને આપવાના બાકી છે, એ ચૂકવ્યા પછી જે બચવાના છે તે તમારી પાસે શું છે, રોકડ કહેવાય છે ને, બરાબર? એટલે ટોટલમાંથી ખબર નથી પડતી કે આપણી પાસે કેટલું રોકડ છે, એટલે એને તરલતાની સ્થિતિ કહેવામાં આવે છે. જ્યારે આમાં તો આપને ખબર પડી જવાની. તમે હમણાં એક્ઝામ્પલ તમને આપ્યું કે તમારા પાસે ગમે ત્યાંથી પૈસા એવા છે, લાખ રૂપિયો, દસ લાખ, જે બી હોય છે, વોટ એવર જે બી ફિગર તમારી પાસે આવ્યું છે, એમાંથી તમે તમારી જેટલી પણ દેવા હોય છે એને ચૂકતે કરી નાખો છો કે ભાઈ કોઈને આટલા આપવાના હતા, કોઈને આટલા આપવાના હતા, કોઈને આટલા આપવાના હતા, એ બધાને ચૂકવી દીધા પછી તમારી પાસે હાથમાં પૈસા આટલા બચ્યા છે. હવે તમે કહી શકો છો કે હા, મારી પાસે આટલી છે. તો એ તરલતા કહેવાય છે કે તમારા પાસે હાથ પર રોકડ આટલી આવી છે, જવાબદારીઓ છે અથવા તો દેવું ચૂકતે કર્યા પછી. I hope શું છે તરલતાની સ્થિતિ તમને ખ્યાલ આવી ગયેલી હશે બેટા, બરાબર છે? અહીંયા ટોટલ છે, એમાંથી જવાબદારી બાદ કરવાની બાકી છે, એટલે તરલતાની સ્થિતિ ખબર પડતી નથી હોતી. જ્યારે આ બાજુથી જવાબદારી અને દેવું બાદ કરી નાખ્યું છે, હવે કંઈ પણ આપણે ચૂકવવાનું પાત્ર નથી, એટલે આમાં તરલતાની સ્થિતિ આપને ખ્યાલ આવી જાય છે. નાણાકીય સ્થિતિ અને માપદંડ. કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આવતો નહીં, હમણાં મેં તમને કીધું તો ખરી બેટા, જ્યાં સુધી આપણે પ્રોપરલી બધું જ ચૂકવણી કરી દેતા નથી હોતા ત્યાં સુધી આપણી ફાઇનાન્શિયલ કન્ડિશન કેટલી છે, નવું રોકાણ કરવું હોય, ઉત્પાદન કરવાનું હોય, ખરીદી કરવી હોય છે, રો મટીરિયલ કાચો માલ લાવવાનો હોય છે, કોઈને બોનસ આપવું હોય છે, પગાર આપવો હોય છે બધા, તો આપણી પાસે હાથ પર રોકડ કેટલી છે નથી ખબર. જ્યાં સુધી આપણે જવાબદારી ચૂકતે કરતા નથી હોતા ત્યાં સુધી આપણને કોઈ પણ પ્રકારનું પ્લાનિંગ કરી શકતા નથી હોતા. એટલે આપણે કે નોર્મલ ધંધાની વાત નહીં કરીએ, આપણે પ્રોપરલી કે ને ભાઈ આટલા પગાર આવ્યો છે મારી પાસે, કે આજ મહિનાનો પગાર આટલા આવ્યો છે. હવે રૂટીન ખર્ચા જે મહિનાના થાય છે તો કરવાના છે, એ ઉપરાંત બીજા પણ આપણે બધા દેવા કરી નાખેલા જે આપણે અહીંયા આપણે ચૂકવણી કરવાના છે. તો આપણે કંઈક નવું ખરીદવું છે અથવા શું છે બેટા કે ઘરવાળાને કંઈક આપવું છે, અથવા તો શું છે બેટા આપણે કંઈક બીજું કંઈ પ્લાન કરવું છે, બરાબર છે? તો આપને ખબર ક્યારે પડશે? જ્યાં સુધી આપણે ચૂકવણી બધી કરી દેતા નથી હોતા ત્યાં સુધી આપણે ફાઇનાન્શિયલ કન્ડિશન આપણી કેટલી છે હાલમાં તે ખબર પડતી નથી હોતી. તો આપણે કહીએ ને કે ભાઈ થોડો સમય ભરે બધું પતી જવા દે, પછી કેટલા બચે છે પછી મેં તને કહેવા. આ રફ ભાષામાં તમને કેમ છું.
એટલે ફાઇનાન્શિયલ કન્ડિશન ક્યારે ખ્યાલ આવતી હોય છે? બધું જ પતી ગયા, ચુકવણી થઈ ગયા, ખર્ચા થઈ ગયા, પછી આપણી પાસે સેલરી માટે કેટલા બચ્યા છે તે. તો બચત બી કરવી છે, ખાતું ખોલાવવું છે કે મ્યુચ્યુઅલ ફંડ ખરીદવા છે, શેર બજારમાં ઇન્વેસ્ટ કરવું છે કે પછી કે વસ્તુ ખરીદવી છે, કંઈ બી કરવું હોય છે, એ બધું જ્યારે આપણે જવાબદારીઓમાંથી મુક્ત થઈ જઈએ છીએ પછી કરીએ છીએ, તે પહેલા કરતા નથી હોતા. એ પહેલા કરી દીધું અને દેવા રહી ગયા તો આ બાજુ ખ્યાલ આવી જાય છે, એટલે તમને સમજી ગયો, બરાબર છે. કાર્યશીલ મૂડી છે તેમાં ખ્યાલ આવી જાય છે, કેમ કે એમાં શું છે, આપણે બધું કર્યા પછી જ પ્લાનિંગ કરતા હોઈએ છીએ. આમાં કાયમી મૂડી છે, ચાલુ જવાબદારીમાં વધારો કુલ કાર્યશીલ મૂડીમાં વધારો કરતો છે, તો આપણે ઉપર વ્યાખ્યામાં જોઈ ગયા છે. અને અહીંયા ચાલુ જવાબદારીમાં વધારો ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં વધારો કરતું નથી, એનું ઓપોઝિટ લખી દેવાનું છે. આમાં એ વસ્તુને કઈ લાગતું લગતું નથી બેટા, આમાં જવાબદારી તો અંદર પ્લસ જ છે ને, કુલ રકમ છે, કુલ ફિગર આપણી પાસે છે, કુલ મૂડી છે, તેમાં જવાબદારી પ્લસ છે, બરાબર છે. એટલે જવાબદારી શું છે એમાં વધારો કરતી છે, અને આ બાજુ શું છે બેટા, વધારો કરતી નથી બેટા. ઓકે, તો આ હતું કાર્યશીલ મૂડી અને કાયમી મૂડી છે એના વચ્ચેનો શું છે ડિફરન્સીસ શું હતો તે બેટા. ઈઝી છે બેટા સમજવું હોય તો આપણે ખાલી એક બાજુ ચાલુ જવાબદારી પકડીને ચલાવવાના, આ બાજુ કાર્યશીલ મૂડીની અંદર અરે કુલની અંદર, અને આ બાજુ શું છે બાદ કરીને ચાલવાનું. એટલે શું છે આપણે બંનેની શું છે સિચ્યુએશન છે અને કન્ડિશન છે એ ખ્યાલ આવી જતી હોય છે કે what is the difference between the કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી છે તે. ઓકે, એટલે આ તો તફાવત આપણે જોઈ લીધો છે. હવે લાક્ષણિકતામાં શું કહે છે જરા જોઈએ. ટૂંકા ગાળાની મૂડી છે એ તો આપણે વ્યાખ્યામાં સમજાવતા લખેલું કે આપણે એવું જાણીને જ પકડીને ચાલીએ કે કાર્યશીલ મૂડી એટલે ટૂંકા ગાળાની છે અને કાયમી મૂડી છે એટલે લાંબા ગાળાની છે, કેમ કે એના ખર્ચા સ્થિર છે અને રોકાઈ ગયેલા છે. ચાલુ મિલકતોમાં રોકાણ, તો એ તો ઉપર આવી ગયું છે જ નહીં. અહીંયા લેણી હુંડી, દેવાદારો, ટૂંકા ગાળાની, વેચાણપત્ર, જામીનગીરીઓ, બેંક સિલ્લર, રોકડ, અને વ્યાખ્યામાં પણ આવી ગયેલું હતું ઉપર. આયરું બેટા, કાચો માલ, દેવાદાર, લેણી હુંડી. ઓકે, એટલે લક્ષણોમાં તો બે લક્ષણ છે પ્રોપરલી ઉપર આવી ગયેલા તેમાંથી છે. તરલતા તફાવતમાં આવી ગયો બેટા. પાયાનું લક્ષણ શા માટે કહેવાય છે? કેમ કે તેમાં શું છે પેલી એડ થયેલી છે. ચાલુ મિલકતો કે જેમાં કાર્યશીલ મૂડી રોકાયેલી છે તેની સરળ સરળતાનું રોકાણમાં રૂપાંતર થાય છે, પણ ક્યારે? જવાબદારી બાદ કર્યા પછી. જોખમ ઓછું છે કેમ કે ટૂંકા ગાળા માટેની છે. લાંબા ગાળા માટે હોય તો શું છે જોખમ થોડું વધી બી જતું હોય. શોર્ટ શોર્ટ ટાઈમ માટે શું છે બેટા એ જોખમ એટલું બધું રહેતું નથી હોતું. બદલાતું સ્વરૂપ, જે ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું રોકાણ થયું છે તેનું સ્વરૂપ સતત બદલાતું રહેતું છે. તો મેં તમને પહેલા જ કીધું કે એની વ્યાખ્યા વખતે કીધેલું હતું, જો ફરી પાછું બતાવી દઉં તમને બધા.
અહીંયા મેં તમને એવું કહ્યું હતું કે આ ખર્ચા કેવા છે? રોજબરોજના, જે વધતા ઘટતા રહેતા હોય છે. કાચો માલ, લેણી ઊંડી, દેવાદારો છે, બધા દર વખતે ચેન્જ થતો રહેતો હોય છે. કોઈ વખત વધારે લઈશું, કોઈ વખત ઓછો લઈશું. જેવું જેવું આપણું શું છે બધા સેલિંગ થતું હોય છે એ પ્રમાણે, જેવો જેવો ધંધાની પરિસ્થિતિ, જેવી જેવી માર્કેટ વેલ્યુ, તેજી મંદી, એ પ્રમાણે શું છે કાર્યશીલ મૂડી છે તે બદલાતી રહેતી હોય છે. એટલે એમાં પરિવર્તન થતું રહેતું હોય છે, સ્થિર રહેતું નથી હોતું બેટા. રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે તો વ્યાખ્યામાં આવી ગયું છે. રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે, કેમ કે રૂટીનમાં આપણા જે ખર્ચા થતા હોય છે એ બધા ખર્ચા કરવા માટે કાર્યશીલ મૂડીની આવશ્યકતા રહેતી હોય છે. ઘસારો નથી બેટા. ટૂંકા ગાળામાં તેમ જનરલી જોવા જઈએ તો ઘસારો નહીં લાગતો, કેમ કે ઘસારો હંમેશા લાંબા ગાળાની મૂડી પર લાગતો હોય, જેમ કે જમીન, મિલકત છે, મકાન છે, યંત્ર છે, તેના પર બેટા. ઓકે, ધંધાનો પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે ફરજિયાત છે, સોરી જરૂરિયાત છે. ધંધાનો પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત રહેતી હોય છે. તો મેં તમને હમણાં કીધું છે કે આપણે જે ખર્ચા કરીએ છીએ આપણી પરિસ્થિતિને આધાર કરતા હોતા હોઈએ છીએ. એમ એક્ઝામ્પલ આપું છું, આપણે ધંધાની વાત નથી કરતા, નોર્મલ જે પ્રોપરલી ખર્ચા કરતા હોય છે એ આપણી પરિસ્થિતિને આધાર પર અને આપણી જે શું છે ખબર ફાઇનાન્શિયલ કન્ડિશન છે તેને ધ્યાનમાં રાખીને કરતા હોઈએ છીએ. એટલે જેવી જરૂરિયાત તેવો ખર્ચો. તો ધંધો પણ એવો છે, મોટા પાયે ચાલતો હોય તો વધુ ખર્ચા હોય છે આપણે એવું માનીએ છીએ, નાના પાયે ચાલતો હોય તો ઓછા ખર્ચા હોય છે આપણે એવું માનીએ છીએ. પણ ઘણીવાર નાના પાયે ચાલતા ધંધામાં બી શું છે, પુષ્કળ ઉત્પાદન કરવું પડતું હોય છે, કેમ કે માંગ વધી જતી હોય છે ગ્રાહક. તો જરૂરિયાત જેવી વધારે પડતી એટલે શું છે ખબર, કુલ કાર્યશીલ મૂડીનું પ્રમાણ વધારે પડતું અને ઓછું તો એનું પ્રમાણ પણ ઓછું રહેશે. બરાબર છે? આ થઈ ગયા તેના લક્ષણો છે તેની વાત. હવે શું છે એના અસર કરતા પરિબળ છે તેની વાત કરી નાખીએ પેલા. તો ધંધાનો પ્રકાર અને સ્વરૂપ શું કહે છે? કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાના પ્રકાર અને સ્વરૂપ પર આધાર રાખે છે. દાખલા તરીકે જે વેપારી એકમોને મોટા પ્રમાણમાં માલનો સ્ટોક રાખવો પડતો હોય અને શાખ પર વેચાણ કરવું પડતું હોય તેમને કાર્યશીલ મૂડીની વધુ જરૂર પડતી હોય છે. ઉદ્યોગના સ્વરૂપ પ્રમાણે કાર્યશીલ મૂડીનું પ્રમાણ બદલાતું રહે છે. દાખલા તરીકે ગેસ કંપની, વિદ્યુત કંપનીને ઓછી કાર્યશીલ મૂડીની જરૂર રહેતી છે, જ્યાં શ્રમપ્રધાન ઉદ્યોગમાં તેની જરૂરિયાત કે આવશ્યકતા વધારે રહેતી હોય છે. હવે તમે પ્રોપરલી વાત કરો, અંદર ઉદાહરણ આપ્યું છે એમાં તમે તમારી જાતને મૂકી દે પેલા, બરાબર છે? અહીં લખ્યું ને કે જે વેપારી એકમોને મોટા પ્રમાણમાં માલનો સ્ટોક રાખવો પડતો હોય અને શાખ પર વેચાણ કરવું પડતું હોય તેમને શું છે એની જરૂરિયાત વધારે પડતું રહેતું છે. માની લો કે એ વેપારી એકમો તમે છો, બરાબર છે? તમે જથ્થાબંધ માલ ખરીદો છો. હવે વેપારી છે તો જથ્થાબંધ માલ ખરીદવાનો જ છે બધા. તો વેચાણ વેપારી છૂટક બી કરી શકે છે અને જથ્થાબંધ બી કરી શકે છે. હવે તમે છૂટક કરો છો કે જથ્થાબંધ કરો છો એ તો તમારા પર આધાર રાખે છે. પણ આપણે શું સમજવા જઈ રહ્યા છે કે તમે એક વેપારી છો એટલે તમારે સ્ટોક તો રાખવો જ પડે.
ગમે ત્યારે શું છે ખરીદનાર આવી જતો હોય છે. જો તમે જથ્થાબંધ વેચતા હોય છે તો વેપારી જે જથ્થાબંધ ખરીદી કરીને છૂટક વેચતો હોય ને તે તમારી પાસેથી ખરીદશે બેટા. અને તમે છૂટક વેચતા હોય તો બી ગ્રાહક તમારી પાસેથી ખરીદશે, છૂટક હોય છે તે. પણ દરેક દરેક એંગલથી તમે જોશો તો તમારે સ્ટોકની જરૂરિયાત રહેશે જ, કેમ કે ક્યારેક ખરીદનાર આવતો છે તમને ખબર પડતી નથી હોતી. હવે ઘણી વાર નહીં પણ મોટાભાગના ધંધામાં એવું હોય છે કે સંબંધ સાચવવા માટે, જાળવવા માટે અને ધંધામાં ટકી રહેવા માટે ઘણી વાર નહીં પણ મેક્સિમમ ટાઈમ શું છે, શાખ પર માલ છે તેનું વેચાણ કરવું પડતું હોય છે. હવે આપણે ઘણીવાર દંપાતમાં હતા ઘણા બધા વેપારીઓ કે ઘણા બધા દુકાનદારો કે ભાઈ જો ઉધાર પર આપણે તો માલ વેચતા જ નથી, ચોખ્ખું કે ભાઈ પૈસા છે રોકડથી જ કામ થાય. પણ અંદર ખાને શું છે એ લોકો એવું જ કામ કરતા નથી હોતા. પણ બીજા તેની પાસે શાક પર માલ કે શાક પર શું છે ખરીદી ન કરીને એના માટે શું છે એ લોકો આ પેત્રો ઇસ્તેમાલ કરતા હોય છે. હવે ખાલી બહાર બોર્ડ લગાવી દે કે ભાઈ ઉધાર માલ મળશે તો પૈસા જેની પાસે હોય છે તે બીની પાસે ઉધાર લેવા જ જવાનું કે પછી માલ આપી પછી પૈસા આવે તો આપી દેવા. એટલે અહીંયા શું છે ખબર, ક્યારે પણ કોઈ વેપારી શાક પર માલ ન વેચતો હોય છે તેવું બનતું નથી હોતું, બરાબર છે. તો જ્યારે પણ એણે આ પ્રમાણે ધંધો કરવો પડતો હોય તો તેને વધુ કાર્યશીલ મૂડીની જરૂર પડતી હોય છે, કેમ કે જેને શાક પર માલ વેચ્યો છે એ ક્યારે રકમ આપશે? અહીંયા કોઈ કરાર તો થયો છે જ નથી કે ભાઈ આ તારીખે પૈસા નહીં આપશે તો આપણે મિલકત જપ્ત કરી દેશું અને પછી વેચીને મેં કવર કરી લાખ અમારા પૈસા, આપણે બેંક તો છે જ નથી. એટલે જ્યાં સુધી શું છે એની રકમ ના આવે ત્યાં સુધી આપણે પોતાના ખર્ચે એ વેપાર ચલાવવો પડશે અને એના માટે શું જરૂર પડતી હોય છે? કાર્યશીલ મૂડી. ઉદાહરણ તરીકે હમણાં તમને પ્રોપરલી વાત કરું, વિચાર કરો તમે, માલની વાત નહીં કરો હાલમાં, કે ટ્યુશન ક્લાસીસમાં ફી નથી આવતી તો પણ લોન લઈને ટ્યુશન ક્લાસીસમાં સાહેબ ટ્યુશન ચલાવે છે, બરાબર છે. કેમ? ધંધો ચલાવવા માટે શું છે બેટા, ઉધાર ધંધો કરવો પડતો હોય છે અને રિસ્ક તો લેવું પડતું હોય છે. રિસ્ક હે તો ઇશ્ક હે. ઘણી ઘણી વાર મેં તમને ક્યાં કરતો છું બેટા, પેલું મૂવી જોવાનું બેટા, નાઇન્ટીન નાઇન્ટી ટુ સ્કેમ છે,
કેમ?
હમ જરા, અને એ ડાયલોગ કેટલો બધો ફેમસ થઈ ગયો છે તમને કદાચ ખબર હોય તો બેટા, બસ એના જેવું છે બેટા. તો ખરેખર શું છે બધા, હજુ આના પછીનું ચેપ્ટર બી છે ને ફાઇનાન્શિયલ માર્કેટ છે એના પછીનું, એ તો બહુ જ મસ્ત ચેપ્ટર છે, અઘરું બી છે પણ મજા આવે એવું ચેપ્ટર છે. અને ખર એ કન્ડિશન સમજવા માટે તો ખરેખર વેબ સિરીઝ જોવી પડે એવી છે જ બેટા. કેમ કે પ્રેક્ટિકલ બધું એ બધું લખ્યું છે, એ તો જે જે આવશે ને જે જે શબ્દ તેમાં મેં તમને કહેતા હતા કે ભાઈ આ શબ્દનો ઉલ્લેખ પ્રેક્ટિકલ કર્યો છે, કેમ કે એમાં પ્રોપરલી શેર બજારનો ઉલ્લેખ કર્યો છે. અને એ ચેપ્ટર ફાઇનાન્શિયલ માર્કેટમાં શેર બજાર ગૌણ મૂડી બજાર, ગૌણ મૂડી બજાર એટલે સેકન્ડરી માર્કેટ કહેવાય, સેકન્ડરી ફાઇનાન્શિયલ માર્કેટ છે તેનું નામ છે. બીજું એટલે મૂડી બજારના બે માર્કા હોય છે, પ્રાઇમરી માર્કેટ અને સેકન્ડરી માર્કેટ.
તો એ પ્રાઇમરી માર્કેટ તો પ્રોપરલી અલગ જ છે, પણ ગૌણ બજાર છે સેકન્ડરી માર્કેટ, એનો મતલબ થાય છે શેર બજાર. અને છેલ્લો આખો ટોપિક શેર બજાર પર આધારિત છે બેટા, અને એ બધું જ પ્રેક્ટિકલી તેમાં બતાવે છે. તો તેમાં ઘણી બધી બાબત એવી છે જે પ્રેક્ટિકલી સમજવા માટે જોઈએ તો આપણે ખબર પડે કે હા, આવું બધું આપણે જોયું છે બેટા. તો એમાં શું છે બધા, આ જ વસ્તુ છે કે ભાઈ રિસ્ક, જોખમ તો ધંધામાં ઘણીવાર તો શું છે કે મેક્સિમમ એવું બનતું હોય છે મંદીના સમયગાળામાં ધંધામાં નફો કમાવાના હેતુના બદલે માર્કેટમાં ટકી રહેવું જરૂરી કહેવાય છે. જે ટકી ગયા બેટા તે જ પશુ છે બેટા જીવી ગયા. બાકી આવી કન્ડિશનમાં જે લોકોએ ધંધો બંધ કરી નાખેલો હોય, પડી ભાંગેલા હોય ને બેટા, એ લોકોને શું છે, જ્યારે ફરી પાછું આ બધું વાતાવરણ ઓકે થઈ જશે, એટલે આ શું છે બધું રૂટીનમાં આવી જશે ને, ત્યારે અફસોસ થશે કે ભાઈ ગમે તેમ કરીને બી ચલાલું હતે ને તો આજે શું છે મારો ધંધો ફરી પાછો રૂટીનમાં આવી ગયેલો હતો. પણ શું છે બધા, ધંધો છે તો શું છે, શાખ પર તો તમારે ધંધો કરવો જ પડે બેટા. સંબંધની વાત નથી કરતા, પણ શું છે આપણે કસ્ટમરને જાળવી રાખવો હોય, ગ્રાહકોને તમે જેટલો વિશ્વાસ અપાવશો ને બેટા એટલો ગ્રાહક તમારો રહેવાનો છે. કેમ કે એને ખબર છે કે ભાઈ એને પણ જરૂરિયાત રહેવાની છે, બરાબર છે. આજે શું છે બધા, કદાચ તમારી પાસે પૈસા તમે બીજી જગ્યા પર કોઈ જગ્યા પર ખરીદી કરવા માટે જાઓ છો, તમે જગ્યા પરથી ખરીદી કરતા છો તેની જગ્યા પર, તો શું છે પેલાની જ્યાં જાણકારી મળતી હોય ભાઈ મારો કસ્ટમર બીજી જગ્યા પર ગયેલો છે ને ત્યાં કેશ કરતો છે, જે પણ ખરીદી કરતો છે, અને જ્યારે મારી પાસે આવે તો ઉધાર ખરીદી કરતો છે, તો જ્યાં જાણકારી મળે છે પછી બીજી વાર તમે એની પાસે જશો તો એ કેશમાં જ આપવાનો છે તમને, અને તમે ઉધાર કહેશો તો તમને ચોખ્ખી એ ના પાડશે કે ના ભાઈ ઉધાર તો બંધ કરી દે. કેમ? કેમ કે તમે જેવું કર્યું છે, તો પછી એ શા માટે તમારા પર વિશ્વાસ કરવાનો? એટલે અહીંયા પ્રોપરલી શું છે, આ એવી મૂડી કહેવાતી હોય છે જે રોટેશન સિસ્ટમ છે તેને જાળવી રાખતી હોય છે. ઓકે, બીજું લખ્યું છે ધંધાનું કદ. પેલા જેમ ધંધાનું કદ નાનું તેમની જરૂરિયાત ઓછી, અને જેમ એનો વ્યાપ વધારે પડતો તેમ શું છે તેની જરૂરિયાત વધારે પડતી. આ તો નોર્મલી જ વસ્તુ છે, આપને ખ્યાલ આવી જાય એવી છે. અને છેલ્લો ટોપિક જો અટકી જઈએ પછી આપણે ઉત્પાદન ચક્ર. કાચા માલની ખરીદી અને તૈયાર માલનું ઉત્પાદન થાય તે બે વચ્ચેનો સમયગાળો એટલે ઉત્પાદન ચક્ર બેટા, બરાબર છે. કાચા માલ ખરીદ્યો છે પછી એને તૈયાર માલમાં શું છે બેટા કન્વર્ટ કરવાનો સમયગાળો હોય કે નહીં બેટા, જેને આપણે ઉત્પાદન કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ છે કપાસ ખરીદ્યું છે અને પછી એમાંથી કાપડ તૈયાર થાય છે, તો કાપડ તૈયાર થઈ રહ્યું છે, તો કાપડ તૈયાર તૈયાર થયું છે અને કપાસ ખરીદ્યું છે, એના વચ્ચેનો સમયગાળો છે એને ઉત્પાદન ચક્ર કહેવાય છે. અથવા તમે શેરડી લાવે છે પછી ખાંડમાં રૂપાંતર કરીને શેરડી તૈયાર, શેરડીમાંથી ખાંડ તૈયાર થઈ ગઈ છે કે ખાંડ શેરડી તૈયાર થઈ ગયેલી છે કે ગોળ તૈયાર થઈ ગયો છે, તો એ તૈયાર માલનું ઉત્પાદન થયેલું કહેવાય છે. પરંતુ માલ મળ્યા પછી તૈયાર માલનું ઉત્પાદન થાય છે એ વચ્ચેનો સમયગાળો છે તેને આપણે કહીએ છીએ ઉત્પાદન ચક્ર બેટા. એટલે સૌથી વધારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત આ ગાળામાં રહેતી હોય, કેમ કે એમાં નાના મોટા એટલા બધા ખર્ચા આવી જતા હોય ને, તે આપને ખબર પડતી નથી. અને ઘણી વાર તો શું છે, આપણે પ્લાન કર્યું હોય છે અથવા ધારેલું હોય છે તેના કરતા વધારે પડતું રહી જતું હોય છે. જે એક્ઝામ્પલમાં લખ્યું છે, સૂતરા કાપડ અને શણ ઉદ્યોગમાં ઉત્પાદન ચક્રનો ગાળો લાંબો હોવાથી તેમાં એની જરૂરિયાત વધારે પડતી રહેતી હોય છે, કેમ કે માલ બનતા વાર લાગે છે ને. અને શું છે, તેને પેલું કે ને કે તમે એને ડાયા ડાયમાંથી ડાય આપો છો અથવા શું છે કલર કામ કરો છો, તો એને સુકાતા વાર લાગતો હોય છે. એટલે ઘણી વાર શું છે, બધા ખાસો સમય નીકળી જતો હોય છે. તો જેટલો સમય વધુ વપરાતો હોય ને એટલે શું છે, તેની જરૂરિયાત વધારે પડતી રહેતી હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે હવે જો હાલમાં એકદમ એકદમ સિમ્પલ એક્ઝામ્પલ આપું. હાલમાં ઉત્તરાયણ છે, આપણે દોરી ઘસવા માટે કે માંજો ઘસવા માટે જઈએ છીએ, તો ઘસતા તો વાર લાગે નહીં, ફટાફટ શું છે બધું મોટર ચાલુ કરીને શું છે બધા દોરી એ બની ગઈ. પણ હવે જ્યાં સુધી પેલી સુકાય નહીં ત્યાં સુધી આપણે ફિરકીમાં તેને લપેટવાના કેવી રીતે? તો તમે રાત્રે કામ કરો છો તો તમારો સમય વધારે લાગવાનો, કેમ કે તડકો નથી હોતો ને. તમે હેલોજનમાં બી સુકાવશો તો કેટલું સુકાવાના તમારા પાલકા છે તે, બરાબર છે. જ્યાં દિવસ દરમિયાન તમે જેટલું વધારે પડતું કામ કરશો ને તડકો વધારે પડતો રહેતો હોય છે, તો શું છે એમાં બેનિફિટ મળી જતું હોય છે, એટલે કામ થઈ જાય છે. ઓકે, તો બેટા અહીંયા અટકી જઈએ છે, કેમ કે સમય નથી, અડધી મિનિટ જ બાકી છે. અને બાકી બધું શું છે આપણે આવતીકાલે આગળ વધીશું. હું તમને કેમ છું મેસેજ કરીને, ક્યાં તો ટેન થર્ટી કાં તો સેવન ફિફ્ટીન. ઓકે, આવજો બાય, બાય બાય, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ સર.
Sir.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.
શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ સર.
ઓકે બેટા.